નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આયા છે ડાંગરના ધરુમાં એક જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે. એક પ્રગતિશીલ ખેડૂત છે. તો વિડીયોમાં પહેલી વાર આવ્યા હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, તાકી આવા ખૂબ જ ઉપયોગી વિડીયો મારા તમને આ નવી ડાંગરની સિઝનમાં મળતા રહેશે. ઓકે, તો જે પ્રગતિશીલ ખેડૂત છે આપણે એમની જોડે ચર્ચા કરીશું. નમસ્કાર.
નમસ્કાર.
શું નામ આખું તમારું?
નરસિંહભાઈ ગોરધનભાઈ વાઘેલા,
નરસિંહભાઈ ગોરધનભાઈ વાઘેલા. કયું ગામ લાગે?
લાલપુરા ત્રણોલ.
લાલપુરા ત્રણોલ, બરાબર છે. ઓકે, તો મતલબમાં નરસિંહભાઈ, તમારે આ ડાંગરના ધરુમાં તકલીફ શું હતી?
ડાંગર ધરું તકલીફ એ હતી કે 50% ધરું પીળું પડી ગયું હતું.
50% ધરું પીરું પડી ગયેલું, બરાબર છે. તો મતલબમાં અત્યારે કેવું છે રિઝલ્ટમાં?
અત્યારે લગભગ 70% રિઝલ્ટ મને મળ્યું છે. આમાં લગભગ કમ્પ્લીટ આમ ધરું થઈ ગયું છે. ક્યાંક ક્યાંક છે, બધા 6 દિવસ જ થયા છે આજે.
બરાબર છે. તો જે રિઝલ્ટ મળ્યું છે, તો મિત્રો તમે જુઓ, ડાંગરનું ધરું જે કહેવાય કે 50% બગડી ગયેલું, બરાબર છે. કેવું લાગતું હતું તમને ધરું કે થશે કે નહીં થાય?
મને એવું લાગતું કે સારું ધરું આ વખતે શોધવું પડશે, ફેલ થશે એવું લાગતું હતું.
ધરું ફેલ થશે, બરાબર, બીજેથી લાવવું પડશે, શોધવું પડશે.
હા
પણ મિત્રો અત્યારે તમે જુઓ, આ તમને પ્રેક્ટિકલ અત્યારે બતાવી રહ્યો છું, બરાબર.
હા.
આ જુઓ, એકદમ એની ગ્રીનરી, વિકાસ અને લીલમ જુઓ છે, એકદમ મસ્ત એનો વિકાસ અને ગ્રીનરી પાછી આવી ગઈ છે, એકદમ લીલું છમ થઈ ગયું છે. જુઓ છે, એક નંબરનું ધરું બની ગયું છે. હવે તમારે બીજેથી લાવવું પડશે?
ના.
હવે ખેડૂત મિત્ર એવું કહે છે કે હવે ધરું બીજેથી લાવવું પડશે નહીં, બરાબર. મતલબમાં જે પણ આપણી આ કંપનીની પ્રોડક્ટ વાપરી તો તમે સંતુષ્ટ છો, બરાબર છે.
હા,
મિત્રો જુઓ, આગળ હજુ તમને થોડું ટાલકા જેવું લાગતું છે જ્યાં પીરાશ છે, બરાબર. તો હવે એ પણ 1-2 દિવસમાં કવર થઈ જશે. મતલબમાં જો અત્યારે એકદમ મસ્ત લીલોછમ કલર આવી ગયો છે દરેક જગ્યાએ અને એક નંબર મતલબમાં જબરજસ્ત એમને પરિણામ મળ્યું છે. ઓકે, તો મતલબમાં શું વસ્તુ તમે આ વાપર્યું કે આટલું જબરજસ્ત રિઝલ્ટ મળી ગયું નરસિંહભાઈ તમને?
હવે જય પરિવર્તનનું એક બોટલ આપી હતી અને એક આપ્યું હતું pouch.
જય પરિવર્તનની Pouch, crop miracle pouch, બરાબર, અને ક્રોપ પરિવર્તન.
હા,
તો મતલબમાં કેટલા પંપનો સ્પ્રે કર્યો આમાં તમે?
આમાં એક જ પંપનો પંપ સ્પ્રે કર્યો. એમાં, હા, એમાં પાઉચ અડધું જ નાખ્યું અને પેલામાં 25 ml નાખ્યું.
ખાલી એક જ પંપનો સ્પ્રે કર્યો, પાઉચ અડધું જ નાખ્યું એમાં પણ 25 ml crop પરિવર્તન. ઓકે, હવે પાઉચ અને ક્રોપ મિરેકલ પાઉચ બંને મિક્સ કરીને અમને છંટકાવ કરેલો છે. આ બોલો બોલો.
એક પંપ છંટકાવ કર્યો છે બંને મિક્સ કરીને.
યસ,
આજે 6 થી 7 દિવસ થયા છે, પણ ધરું જોરદાર રિઝલ્ટ મળેલું છે.
બરાબર.
તો કેટલા દિવસમાં રિઝલ્ટ દેખાયું તમને?
આ છઠ્ઠે તે સાતમા દિવસે રિઝલ્ટ દેખાયું.
છઠ્ઠા સાતમા દિવસમાં રિઝલ્ટ દેખાઈ ગયું. ઓકે,
આ તો 4 દિવસથી શરૂઆત થઈ ગઈ હતી રિઝલ્ટ દેખાવાની, પણ આજે કમ્પ્લીટ રિઝલ્ટ મળ્યું છે.
બરાબર છે, બરાબર છે. 4 દિવસથી તેમને રિઝલ્ટ દેખાવાનું સ્ટાર્ટ થઈ ગયું હતું, બરાબર છે. અને આ ભૂમિ પરિવર્તન કઈ રીતે વાપરેલું?
ભૂમિ પરિવર્તન મેં પાયામાં વાપર્યું હતું, ઉપર દાણા દરેકે છોટ્યું હતું.
પાયામાં વાપર્યું હતું, બરાબર છે. ઓકે, તો હવે મતલબમાં રિઝલ્ટ કેવું તમને લાગ્યું?
રિઝલ્ટ બેસ્ટ છે, બેસ્ટ છે.
બેસ્ટ છે ને? ઓકે, તો થોડીક અત્યારે જે ચોમાસુની જે સિઝન ચાલી રહી છે, તો જે પણ ખેડૂત મિત્રો ડાંગરની ખેતી કરતા હોય અને તમે શરૂઆત કરી હોય, રોપણી થઈ ગઈ હોય, તો તમે આપણું આ ભૂમિ પરિવર્તન ખાતર જે પહેલું પાણી વારો, તમે ખડમાં પાણી પહેલું વાપરો તો એમાં આપણું આ ભૂમિ પરિવર્તન ખાતર આવે, એ તમે યુરિયા સલ્ફેટ કે ડીએપીમાં મિક્સ કરી પાલો કરીને નાખી દેવાનું છે. એમાં તમારે જે ખેડૂત મિત્રોને ડાંગર પીળી પડી જતી હોય, ગ્રોથ ના થતો હોય, બરાબર ફૂટ ના થતી હોય, તો એમાં આનું ભૂમિ પરિવર્તનનું જબરજસ્ત રિઝલ્ટ છે. ભૂમિ પરિવર્તન તમે મતલબમાં મંગાવી શકો છો અમારો કોન્ટેક કરીને. ઓકે, 100% આપણા ભૂમિ પરિવર્તનનું રિઝલ્ટ છે. ઘણા બધા ખેડૂતોએ વાપરેલું છે, બરાબર. 4 વર્ષનો આમાં એક્સપિરિયન્સ છે આપણને. જેટલા પણ લોકો ખેડૂત મિત્રો ભૂમિ પરિવર્તન લઈ ગયા છે એમનું 20થી 25% ઉત્પાદનમાં વધારો થયો છે. અને તમે પણ એકવાર ભલે તમારા 10 વીઘા છે તો એમાં ખાલી 1 કે 2 વીઘામાં ટ્રાય કરો અને રિઝલ્ટ લો, બરાબર છે. આ ભૂમિ પરિવર્તનનું રિઝલ્ટ એવું છે કે અત્યારે જે ડાંગરની સિઝન ચાલી રહી છે, તો અત્યારે સિઝનમાં આનો ઓર્ડર એટલા હોય છે ને, તો અમારે પણ વેઇટિંગમાં ઊભું રહેવું પડે છે. એટલા બધા ભૂમિ પરિવર્તનના રિઝલ્ટ છે. અને અગાઉના પણ અમે 3 વર્ષમાં ઘણા બધા રિઝલ્ટો લઈ લીધા છે ભૂમિ પરિવર્તનના. તમને 100% રિઝલ્ટ મળી જશે. ઓકે, તો નરસિંહભાઈ, તમારે બીજા ખેડૂત મિત્રોને શું કહેવું છે આ પ્રોડક્ટ વિશે, કે વાપરશે તો રિઝલ્ટમાં કેવું રહેશે?
આ પ્રોડક્ટ વિશે એવું કહેવું મારે છે કે એક વખત આનો અનુભવ કરાય, એક વખત આનો ભૂમિ પરિવર્તન વાપરી અને આનું 10 વીઘા જમીન હોય તો 1 વીઘામાં પણ વાપરી અને આપણે આનો એક્સપિરિયન્સ લેવાય.
બરાબર છે. તો ડાંગરમાં જે પણ ખેડૂત મિત્રો ડાંગરની ખેતી કરતા હોય તો ભૂમિ પરિવર્તન તમે જે પણ ખાતર વાપરો એમાં મિક્સ કરીને નાખો. તમારે જે રાસાયણિક ખાતર વાપરેલું છે અને આપણું ભૂમિ પરિવર્તન વાપરેલું છે એમાં તમારે જમીન આસમાનનો ફૂટમાં ફરક પડશે. રાસાયણિક ખાતર જ્યાં વાપરેલું છે ત્યાંથી 5થી 6 ફૂટ હશે, આ આપણી જ્યાં વાપર્યું છે ત્યાં 10થી ફૂટ વધારે છે. તમને ગણીને પણ આ સિઝનમાં લાઈવ બતાવીશું. ઓકે, તો ભૂમિ પરિવર્તન વાપરજો, તમારી જમીન પોચી થશે, નરમ થશે, ભરભરી થશે. અને આપણું ભૂમિ પરિવર્તન છે એમાં 16 જાતના કન્ટેન્ટ કંપનીએ એડ કરેલા છે. જેવું કે વાત કરીએ તો કોપર છે, સલ્ફર છે, ઝીંક છે, બોરોન છે, હ્યુમિક છે, સીવીડ છે, ફોલિક છે, એમિનો છે, નાઇટ્રોજન છે, ફોસ્ફરસ છે, પોટાશ છે. મતલબમાં તમારી ડાંગરને જેટલા પણ પોષક તત્વોની જરૂર છે, જેટલા પણ ન્યુટ્રિશનોની જરૂર છે, ટોટલી આપણું ભૂમિ પરિવર્તન પૂરા પાડશે. તો તમે ફેક્ટ જ જોઈ શકો છો કે જે કન્ટેન્ટ પ્રમાણે આપણે ગણતરી કરીએ તો રિઝલ્ટ મળવાનું જ છે. અંદર તમારું ભૂમિ પરિવર્તન ખાલી જમીનમાં જશે ને એટલે એ એનું કામ કરવાનું શરૂ કરશે ને રિઝલ્ટ 100% આપણને મળવાનું છે, કારણ કે અંદર એવી વસ્તુ એડ કરેલી છે કંપનીએ. બરાબર છે? આ વાપરશો એટલે તમારા પૈસા વસૂલ થઈ જશે અને ઉત્પાદન તમારો 20થી 25%માં વધારો કરીને આપશે. એટલા જબરજસ્ત અગાઉમાં અમે રિઝલ્ટ લીધેલા છે, ગઈ સિઝનમાં, એની આગલી સિઝનમાં. બરાબર? ટોટલ 4 વર્ષથી જબરજસ્ત રિઝલ્ટ લઈ રહ્યા છે ને આપણા જે ખેડૂત મિત્રો છે 3-4 વર્ષથી કન્ટિન્યુ આપણી જોડે દવા વાપરી રહ્યા છે અને એકદમ પ્રોડક્ટ વાપરીને સંતુષ્ટ છે. બરાબર છે? તો બધા જ પાકમાં આ તમે ભૂમિ પરિવર્તન અને ક્રોપ મિરેકલ પાઉચ અને ક્રોપ પરિવર્તન વાપરી શકો છો. ઓકે, તો નરસિંહભાઈ, તમારો એકવાર મોબાઈલ નંબર બોલી જાઓ.
9723154528.
ફરી એકવાર બોલો.
9723154528.
ઓકે, તો આ ખેડૂત મિત્રોનો કોન્ટેક કરી શકો છો, એમને જાતે વાપરેલું છે, અનુભવ કરેલો છે. બરાબર? તો તમે ડાયરેક્ટ ખેડૂત મિત્રોને પૂછીને આનું રિઝલ્ટ કેવું છે તમે જાતે પણ પૂછી શકો છો. ઓકે, તો નરસિંહભાઈ, તમે જે પણ ઇન્ટરવ્યૂ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Okay, thank you so much. જય જવાન, જય કિસાન.